દિલ્હીમાં આયોજિત સત્તાણુંમાં ફિક્કી વાર્ષિક સામાન્ય સભામાં ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલની ઉપસ્થિતિમાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ માટેના પુરસ્કારોની ઘોષણા કરવામાં આવી છે, જેમાં વાપી જીઆઈડીસી, વીઆઈએ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સતત કાર્યક્ષમ પ્રયત્નોથી એક્સેલન્ટ એવોર્ડ પ્રાપ્ત કરી ભારતની તમામ જીઆઈડીસીમાં અનેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ગુજરાતના વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટને સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ શ્રેણીમાં શ્રેષ્ઠતા માટેનો ફિક્કી પુરસ્કાર આપવામાં આવ્યો છે. જે અંગે જીઆઈડીસીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડીબી સગરે સાથે વાત કરતા જણાવ્યું હતું કે દેશના કુલ અઢાર રાજ્યના એકસો ચાળીસ ગવર્મેન્ટ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એટલે કે જીઆઈડીસીએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં વાપી જીઆઈડીસીને સ્વચ્છતા અને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં પ્રથમ રેન્ક આપ્યો છે, જે સમગ્ર વાપી જીઆઈડીસીના ઉદ્યોગો માટે પ્રાઉડ મોમેન્ટ છે. આ સર્વેક્ષણ માટે ખાસ ટીમે વાપી જીઆઈડીસીની મુલાકાત લીધી હતી. અલગ અલગ સર્વે કર્યા હતા, જેમાં જીઆઈડીસીમાં કેવી એક્ટિવિટી થાય છે, ઉદ્યોગોને અને રહેવાસીઓને કેવી સુવિધાઓ અપાય છે, પર્યાવરણ બાબતે કેવી કાળજી રાખવામાં આવે છે તેના દસ્તાવેજ માંગ્યા હતા. જે બાદ તે દસ્તાવેજના આધારે સંપૂર્ણ સર્વે કર્યો હતો, જેમાં વાપી જીઆઈડીસીની કામગીરી અવ્વલ દરજ્જાની જોવા મળી હતી. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સતીશ પટેલે જણાવ્યું કે સદર પુરસ્કાર જીઆઈડીસી દ્વારા ઉદ્યોગકારોને પૂરો પાડવામાં આવતા આંતરમાળખાકીય સુવિધાઓ જેવી કે રોડ, પાણી, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, જાહેર જનતા માટેની યુટિલિટી તેમજ door to door garbage collection વગેરે સુવિધાને ખાસ કરીને વીઆઈએ દ્વારા સંચાલિત ગ્રીન સોસાયટીની પહેલને કારણે મળ્યો છે. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ઘણા બધા ગ્રીન બેલ્ટ તેમજ પોકેટ ગાર્ડન બનાવ્યા, જે સ્વચ્છ ગ્રીન એસ્ટેટ બનાવવાના પ્રયત્નોને પણ ધ્યાને લેવામાં આવ્યા.
અ, આ છે એ ફિક્કી તરફથી મળેલો છે, Federation of Industrial Commerce Chamber તરફથી, અને ટોટલ અઢાર સ્ટેટમાંથી એકસો ચાલીસ ગવર્મેન્ટ ઇન્ડસ્ટ્રીયલ પાર્કે આમાં પાર્ટિસિપેટ કર્યું હતું. તેમાંથી આપણે વાપી જીઆઈડીસીને ફર્સ્ટ રેન્ક મળેલો છે. અ, તે લોકો દ્વારા અ, બ- પે- પહેલા સ્ટેજમાં આપણા પાસેથી દરેક વસ્તુઓના ડોક્યુમેન્ટ્સ મંગાવવામાં આવેલા હતા, જેમાં આપણો વોટર સપ્લાય છે, ડ્રેનેજ સિસ્ટમ છે, સીઈટીપી છે, અ, આપણે ત્યાં સાફ સફાઈ, door door to door garbage collection, street light, બધી જ વસ્તુઓના પહેલા એમને દસ્તાવેજો આપણી પાસે મંગાવેલા હતા. આપણા દ્વારા તે માહિતી પૂરી પાડ્યા બાદ સત્યાવીસ સપ્ટેમ્બરે તે લોકોએ અહીંયા ત્રણ દિવસના રોકાણમાં આપણે ત્યાં ટોટલ દરેક વસ્તુઓ દસ્તાવેજ પ્રમાણે સ્થળ વિઝિટ કરીને વેરીફાઈ કરી અને એમને આપણા દ્વારા કરેલી કાર્ય કાર્ય વધારે પસંદ આવેલું. તેમને એક તો આપણે ત્યાંની વોટર સપ્લાય જે છે, વોટર સપ્લાય સ્કીમમાં આપણે જે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન લોકોને ફિલ્ટર વોટર સપ્લાય કરીએ છીએ ઇન્ડસ્ટ્રીયલને, એ એમને એક થોડુંક યુનિક કોન્સેપ્ટ હતો, કારણ કે બહુ બધી જગ્યાએ જોઈ રહ્યા છે કે બધી જગ્યાએ રો વોટર સપ્લાય થતું હોય છે અને આપણે ત્યાં જે ડ્રેનેજ માટેનું જે કલેક્શન સિસ્ટમ છે અને એમાં આપણે જે ઓવરહેડ ચેમ્બર સિસ્ટમથી જે સેમ્પલર લઈ શકાય જીપીસીબી દ્વારા કોઈ બી ઇઝીલી, તો એ ટાઈપની વ્યવસ્થા જે એમને જોઈ એ એમને વધારે અ, પસંદ આવેલી. અને આપણા જે રેસિડેન્સ એરિયામાં જે સાફ સફાઈની આ છે, ડોર ટુ ડોર કલેક્શનમાં જે એમના દ્વારા જે બે દિવસ મોનિટરિંગ કરવામાં આવેલું ત્યારે બી એમને એ કામગીરી પસંદ આવેલી છે.
એમને આપણા એસ્ટેટમાં જે અત્યારે ગ્રીન બેલ્ટ ડેવલપમેન્ટનું કામ આપણે વાપી નોટિફાઈડ એરિયા તથા વાપી ગ્રીન સોસાયટી બંને જોડે રહીને કરી રહ્યું છે, ઇન્ડસ્ટ્રી વાપી વીઆઈને જોડે રાખીને, તો એ જે ગ્રીન બેલ્ટ ડેવલપ કર્યા અને ત્યારે એમને જે આપણે ત્યાંના વૃક્ષોનું ડેવલપમેન્ટ જે જોયું, એ જોઈને તેમને ખરેખર એક વસ્તુનો આનંદ આવેલો કે ભાઈ, રિયલમાં સાઇટ ઉપર બી આટલા વૃક્ષો કોઈ વાવે છે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં અને ખરેખર એનો ગ્રોથ બી થાય છે અને એ લોકો એને સાર સંભાળ બી કરે છે. તો એ વસ્તુ વધારે પડતી બહાર આવતી હતી.
સૌપ્રથમ તો ખાસ કરીને જે વાપી ઇન્ડસ્ટ્રી એસ્ટેટને જે એવોર્ડ મળેલો છે એના ખરેખર હકદાર હોય તો આપણા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનું માર્ગદર્શન છે. જે રીતે પાર્ટીના ધારાસભ્ય છે અને જે રીતે અત્યારે નાણાં મંત્રી બી છે, એ ખાસ વાપીને ધ્યાનમાં રાખીને અને વાપી કેવી રીતે સ્વચ્છ બને અને વાપીના બધા ઉદ્યોગો પર ઉદ્યોગો છે એ કેવી રીતે ચાલે, એની જેટલી બી અહીંયા ઉદ્યોગો સાથે સંકળાયેલી જેટલી બી યોજનાઓ છે એ યોજનાઓનું મોનિટરિંગ બી કરે છે અને સાથે સાથે નોટિફાઈડ ઓથોરિટી, જીઆઈડીસી, આ બધા જે આખા મહેકમ છે એ બી આખું મોનિટરિંગ કરે છે. અને જે રીતે અત્યારે ફિક્કી દ્વારા એવોર્ડ આપવામાં આવેલો છે એ એવોર્ડ એક્સલન્ટ એવોર્ડ છે કે સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરીકે જે આખા દેશમાં કહેવાય કે બધા જાણીએ છીએ કે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્વચ્છતા માટે અભિગમ કેવી રીતે દર્શાવવામાં આવે. આપણું નોટિફાઈડ ક્લસ્ટર કહેવાય ને જે વાપી જીઆઈડીસીનું, એમાં આટલા મોટા મોટા નોટિફાઈડ ક્લસ્ટરમાં એવોર્ડ મળવો એ આપણા માટે પ્રાઉડની વસ્તુ છે. અને સાથે સાથે જે રીતે ગ્રીન સોસાયટીને ગ્રીન બેલ્ટ અને પર્યાવરણ માટે જે રીતે વાપી નોટિફાઈડમાં જે અત્યારે આજની તારીખમાં જે કામ ચાલી રહ્યું છે, સ્વચ્છતા અભિયાન માટે જે ચાલી રહ્યું છે, આપણે સ્ટ્રીટ લાઇટ માટે તમે જુઓ તો એટલા સરસનું કામ છે. દરેકે દરેકે રોડ વાઇડનિંગના રોડ હોય આપણે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રીટમાં દરેકે દરેક ગલીમાં તે રોડ, પછી ટ્રાફિકનું સંચાલન જે કહેવાય કે જે આટલા હજારો ટ્રકો વાપીમાં આવતી હોય છે, આવજાન કરે છે, આજુબાજુ સેલવાસ, દમણ આટલું બધું ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ બી છે, એમના બધા જ ટોટલી ટ્રાન્સપોર્ટ અહીંયા છે અને એના ટ્રકો બી અહીંયા વાપીમાં પાર્કિંગ થતા હોય છે. પાર્કિંગની વ્યવસ્થા બી એ રીતે ઓડ ઇવન જે રીતે પાર્કિંગની વ્યવસ્થા અમારા નોટિફાઈડ ઓથોરિટી દ્વારા સિક્યુરિટી અને અમે બધા વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના દરેકે દરેક ઉદ્યોગો સાથે મળીને જે એક મિકેનિઝમ ગોઠવવામાં આવેલું છે, આ મિકેનિઝમના દરેકે દરેક ક્રાઇટેરિયા જોવામાં આવેલા છે. આપણે એમ નથી કહેતા કે ભાઈ કોઈ આવીને એમાં એવોર્ડ મળી જતો છે. આ ક્રાઇટેરિયા જોઈને એ લોકો પોતે પોતાના દસ્તાવેજો સાથે લઈ જઈને પોતે પોતા મોનિટરિંગ કર્યું છે. મોનિટરિંગ કરીને આવીને ત્રણ દિવસની વિઝિટ કર્યું છે. આપણે ટીએસડીએફ સાઇટ જોઈ, સેન્ટર ઓફ એક્સલન્સ જોયું, પછી એ લોકો સીઈટીપીની આખી મુલાકાત લીધી, દરેક ગ્રીન બેલ્ટ જે વાપીના બનેલા છે એ પ્રમાણે મુલાકાત લીધી. આખું જીઆઈડીસી એસ્ટેટમાં એ લોકો મુલાકાત લઈને આ એક એવોર્ડ આપેલો છે ને માનનીય આપણા વાણિજ્ય મંત્રી શ્રી પિયુષભાઈ ગોયલના હસ્તે વાપીને જીઆઈડીસીને જે એસ્ટેટની સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો છે એનો ખાસ શ્રેય notified authority, Vapi industry association, G I D C અને ખાસ જેમનો આપણા પર ખૂબ હાથ છે એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના માટે જાય છે.